નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે ગુજરાત સરકાર દ્વારા નિમાયેલી સમાન સિવિલ કોડ સમિતિના સભ્ય શ્રી સીએલ મીના આઈએએસ નિવૃત્તની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રશ્નોત્તરી ફોર્મ અને સંવાદ પ્રક્રિયા દ્વારા જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોના મંતવ્યો અને અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. ઉપસ્થિત લોકોએ પોતાના મંતવ્યો અને અભિપ્રાય આપી સમાન સિવિલ કોડ લાગુ કરવાની સરકારની પહેલને આવકારી પોતાના સૂચનો રજૂ કર્યા હતા. મૂલ્યાંકન બાદ જરૂરિયાતના આધારે સમિતિ કાયદાની રૂપરેખા સૂચવશે. અમરેલી બગસરાની ઘટના બાદ બનાસકાંઠામાં પણ શાળામાં બાળકોના હાથ પર કાપાની ઘટના સામે આવી છે. જોકે પ્રથમ તો શિક્ષકો દ્વારા આખો મામલો દબાવી લેવાયો હતો, પરંતુ વાલી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા જિલ્લા શિક્ષણ અધિકારી તપાસના આદેશ આપ્યા હતા અને તપાસના આદેશ બાદ છ જેટલા શાળાના બાળકોના હાથ પર કાપા પડેલા નજરે પડ્યા હતા. જોકે તે બાદ શિક્ષણ વિભાગ અને બાળ સુરક્ષા વિભાગે શાળામાં કાઉન્સેલિંગ પણ હાથ ધર્યું હતું. ત્યારે આ બાળકો ક્યાંક ઓનલાઈન ગેમિંગનો ભોગ તો નથી બન્યા, જેને લઈ ડીસા દક્ષિણ પોલીસે તપાસ હાથ ધરી હતી. ડીજીપીના આદેશ બાદ પશ્ચિમ પોલીસ એક્શનમાં. પાલનપુર પશ્ચિમ પોલીસનું મોડી રાત સુધી સતત patrolling. Palanpur new bus port સામે પોલીસ સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું. મોડી રાત્રે શહેરમાં પ્રવેશતા વાહન ચેકિંગ કરી શંકાસ્પદ ઈસમોની પૂછપરછ કરાઈ. પશ્ચિમ પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. ધાનેરા વિસ્તારમાં અકસ્માતોની વણથંભી વણઝાર જોવા મળી રહી છે, ત્યારે આજે ધાનેરા તાલુકાના મોટાબેડા ગામ પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત બાઇક સવાર બે લોકોને ગંભીર ઈજા થતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. લોકો દ્વારા ધાનેરા એકસો આઠને જાણ કરતા ધાનેરા એકસો આઠના પાયલોટ રદ્દીભાઈ રાવલ અને ઈએમટી ભરતભાઈ ચૌધરી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે ધાનેરાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ડીસા સિવિલ હોસ્પિટલનો મામલો. પચીસ વર્ષીય યુવક સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ પામતા પરિવારે સિવિલ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો. પોઈઝન પીધેલી હાલતમાં યુવકને સિવિલમાં લાવ્યા બાદ જલ્દી સારવાર ન કરવાથી મૃત્યુ પામ્યો હોવાની પરિવારના આક્ષેપ. મૃતકના પરિવાર દ્વારા સિવિલમાં હોબાળો કરતા ડીસા ઉત્તર પોલીસ પહોંચી. ઘટના સ્થળે પરિવાર અને ઉત્તર પોલીસ વચ્ચે થઈ ઝપાઝપી. પરિવાર અને પોલીસ વચ્ચે ઉગ્ર ઝપાઝપી થતા ડીસા ડીવાયએસપી સહિતનો કાફલો ડીસા સિવિલ હોસ્પિટલ પહોંચ્યો. ડીસા દક્ષિણ, ડીસા ઉત્તર પોલીસ સહિતની પોલીસ ટીમે સિવિલ હોસ્પિટલ પહોંચી.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં પ્રથમવાર મુખ્યમંત્રી ગૌમાતા પોષણ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભા ગૃહમાં માહિતી આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના એક વર્ષમાં આ યોજના હેઠળ નોંધપાત્ર કામગીરી થઈ છે. જિલ્લાની બાવીસ પાંજરાપોળ અને એકસો અઠ્યાસી ગૌશાળામાં રહેતા ચોરાસી હજાર આઠસો છત્રીસ પશુઓને લાભ મળ્યો છે. દરેક પશુને દૈનિક ત્રીસ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રીતે કુલ સત્યાસી પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની સહાય વિતરિત કરવામાં આવી છે. અમીરગઢ તાલુકાના ડેરી ગામ નજીક એક ઘટના સામે આવી છે. એક પશુ પર અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયાર વડે ઘા કર્યો હતો. પશુના શરીરમાંથી લોહી નીકળતું હતું. સદનસીબે ત્યાંથી પસાર થતા સ્થાનિક લોકોએ આ ઘટના જોઈ લીધી. તેમણે તરત જ ગૌપ્રેમીઓ અને પશુ ડોક્ટરને જાણ કરી. આ માહિતી મળતા સરકારી પશુ ડોક્ટર આશીષભાઈ જોશી અને ગૌપ્રેમીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. ડોક્ટર અને ગૌપ્રેમીઓની ત્વરિત કાર્યવાહીને કારણે ઘાયલ પશુને યોગ્ય સમયે સારવાર મળી શકી. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે ચૈત્રી નવરાત્રી નિમિત્તે આરતી અને દર્શનના સમયમાં મહત્વપૂર્ણ ફેરફારો જાહેર કર્યા છે. ઘટ સ્થાપન ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે નવ ને પંદર કલાકે કરવામાં આવશે. પ્રથમ આરતી સવારે સાતથી સાડા સાત દરમિયાન થશે. ત્યારબાદ સવારે સાડા સાતથી સાડા અગિયાર સુધી દર્શન રહેશે. રાજભોગ આરતી બપોરે બાર વાગે થશે. બપોરના દર્શન સાડા બારથી સાડા ચાર સુધી ચાલુ રહેશે. સાંજની આરતી સાતથી સાડા સાત વાગ્યા સુધી રહેશે અને રાત્રિ દર્શન સાડા સાતથી નવ વાગ્યા સુધી ચાલુ રહેશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે લીંબુના ભાવમાં આકાશને આંબતો વધારો નોંધાયો છે. ઉનાળાની સિઝનમાં લીંબુની ડિમાન્ડ વધુ હોય છે, તેવા સમયે લીંબુની અછત સામે ભાવ સો રૂપિયાથી વધી દોઢસોથી બસો રૂપિયા કિલો પહોંચી ગયો છે, જેની અસર ગૃહિણીઓના બજેટ ઉપર પડી રહી છે. ગુજરાતમાં શાકભાજીથી માંડી શરબત, શેરડીના રસમાં વપરાતા લીંબુમાં નેવું ટકાના તોતિંગ વધારાથી લીંબુ સિકંજી શરબત લોકોના ખિસ્સા ખાલી કરાવી શકશે. સુરેન્દ્રનગરમાં રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજનો આક્રોશ, રાજ્યસભામાં અભદ્ર ટિપ્પણી કરવા મામલે લાગણી દુભાઈ. રામજીલાલ સુમનના વાણી વિલાસના આક્રોશ સાથે વિરોધ. મોટી સંખ્યામાં રાજપૂત કરણી સેના, ક્ષત્રિય સમાજના લોકોની એકતા જોવા મળી. સૂત્રોચ્ચાર સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ અધિક કલેક્ટરને આવેદન આપ્યું. સાંસદ રામજીલાલ સુમન જાહેરમાં માફી માંગે, રાજ્યસભામાંથી સાંસદ રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી.